નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત હોમગાર્ડ વડી કચેરી અમદાવાદના આદેશ અનુસાર અને સુરેન્દ્રનગર જિલ્લા હોમગાર્ડ્ઝ કચેરીના માર્ગદર્શન હેઠળ જિલ્લાના ધ્રાંગધ્રા ઝાલાવાડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાનો હોમગાર્ડ્ઝ રમતોત્સવ યોજાયો હતો, જેમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી પંડ્યા સાહેબ, ડિવિઝનલ કમાન્ડર શ્રી ત્રિવેદી સાહેબ, SO PRO Shri Rana સાહેબ, ઇન્સ્ટ્રક્ટર શ્રી ચુડાસમા સાહેબ, હેડ ક્લાર્ક શ્રી વિજયભાઈ, ઝાલાવાડ ગ્રાઉન્ડના સંચાલક શ્રી છોટુભા તથા ચંદુમામા પણ ઉપસ્થિત રહ્યા હતા. રમતોત્સવનું ઉદ્ઘાટન શ્રી પંડ્યા સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં એથ્લેટિક્સ, વોલીબોલ, રસ્સા ખેંચ, કબડ્ડી જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રમતોત્સવમાં સુરેન્દ્રનગરની અલગ અલગ યુનિટના ભાઈઓ અને બહેનોએ ભાગ લીધો હતો અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર મેળવ્યા હતા. વિજેતા થયેલ ખેલાડીઓ હવે પછી ઝોન કક્ષાએ ભાગ લેવા માટે જશે. આમ આ રમતોત્સવનું સફળ અને સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવામાં માટે ધ્રાંગધ્રા હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડર શ્રી નિલેશભાઈ ઇલવ્યાસ, ક્લાર્ક શ્રી ભગીરથસિંહ ઝાલા તેમજ યુનિટના તમામ હોમગાર્ડ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી.